આવી ગયું, થઈ ગયું વાયરલ. તને કહો જજી હું આગળ વયા ગયા રીલા, હજી તને કહું છું હું
ક્યાં? ચાલો બકા, હું ખાલી નીચે ઉતરી જાઉં.
આ પકડા.
પટી જાવ, થોડોક આગળ જોજો.
ચાલો તો ને ઓલો
જય દ્વારકાધીશ સમીરભાઈ, હર હર મહાદેવ. આયુલોક દ્વારકાધીશ. તજનીજી જય દ્વારકાધીશ.
આપણે કરી દીધા છે 6:30, બરાબર.
શું 6:30 ભાઈ? રોહિતભાઈ જય દ્વારકાધીશ. નિમિષાજી જય દ્વારકાધીશ. નેતીજી હર હર મહાદેવ. હા અમીરભાઈ, થોડો થોડો નેટવર્ક ઇસ્યુ આવશે, અહીંયા ફૂલ પબ્લિક છે અત્યારે. ચાલો કોઈને બેસવું હોય તો આવી જાઓ, મોરા ના પડતા આપણા તરફથી બધાને.
હા રે
શૈલેષભાઈ જય દ્વારકાધીશ. પ્રિયાસી જય દ્વારકાધીશ.
અજયભાઈ શું છે? એકદમ મોજમાં. ઉદયભાઈ બસ જો યુટ્યુબમાં લાઈવ ચાલુ છે. આપણે ઇન્સ્ટામાં જરાક કર્યું છે, જરાક વાર આ જરાક મેળામાં જરાક ચક્કર મારવા આવ્યા હતા, વધારે વાર તો નહીં ખોટી થવાય આપણે
ભાઈ આમાં જઈને બેસવું છે, પછી વિડીયો ઉતારી નાખશું.
તો થાય. તમામ ભક્તોને વિનંતી છે કે આપણે યુટ્યુબમાં લાઈવ ચાલુ છે તો યુટ્યુબમાં બધા આવી જાય યુટ્યુબ લાઈવમાં.
આર્યનભાઈ જય દ્વારકાધીશ. જય માતાજી. લોકભાઈ દેવભાઈ જય દ્વારકાધીશ. નિમિષા હર હર મહાદેવ. જય લોકભાઈ હર હર મહાદેવ.
જીવેશભાઈ લાઈવ ચાલુ જ છે યુટ્યુબ, તો ફટાફટ બધા લોકો યુટ્યુબમાં આવી જાઓ. ચાલો મિત્રો, ફૂલ લાઈવ દર્શન ચાલુ જ છે એમાં, બરોબર છે.
તથાસ્તુ. મિત્રો સનસેટ તો થઈ ગયો છે. જય દ્વારકાધીશ ભાઈ. વિશાલભાઈ જય દ્વારકાધીશ. હર હર મહાદેવ. ઉપેન્દ્રભાઈ હર હર મહાદેવ. બધાને હર હર મહાદેવ મિત્રો. મુકુંદભાઈ હર હર મહાદેવ. વિક્રમભાઈ હર હર મહાદેવ. મિત્રો કાલે હું લાઈવમાં નતો પહોંચી શક્યો સાંજે, અજયભાઈ લાઈવ સંભાળી લીધું હતું.
સારું નથી આ શું છે, કોઈ ચોટકું બોટકું વાળવા તો શું કરે
તરનીજી એમાં કાંઈ ના થાય, જો મારે ચશ્મા છે એમાં કાંઈ થાય એમ નથી.
એ માણા લાગે જો એ જો જાય છે
વાહ, હું મજા આવે છે મિત્રો અહીંયા આજે.
સુકૂન સુકૂન.
હર હર મહાદેવ.
ભાઈ આવું ને ભજીયા ફાલકા બેસવા.
બાકી આપણો ફેવરિટ માવો તો બને જ છે.
હે ભાઈ જાવું ને બેસવા ઉપર.
ઉપર જવું છે ભાઈ, મને તો વીક લાગે ભાઈ બેસવામાં.
અરે ભાઈ ઉપરથી વિડીયો આવશે એક નંબર.
હો વિશાલભાઈ મહાદેવના દર્શન હો.
ભાઈ લાઈવ ચાલુ છે ને એટલે વિડીયો કેમ બનાવશું?
કઈક જોઈએ, ચાલો ને ભાઈ, હવે જવું ને
કાલ સાંજે લેવા મોડું થયું દિવસભાઈ. હા ભૌતિકભાઈ, ખબર નથી, હું તો હતો નહીં, અજયભાઈ ગયા હતા એક લાઈવ કરવા માટે. હું તો 10:30 વાગે તો ઘરે પહોંચ્યો, પછી જમી લીધું તો 11, 11:30, 11:15 થઈ ગયા હતા.
ચાલુ છે.
મિત્રો, આમાં બેસવાનું શોખ છે, વડા થઈ ગયા પછી પણ હવે આમાં બેસવા ના દઈએ આપણે, શું કરવું? સમર્થભાઈ જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હું થયું અજયભાઈ?
કાંઈ ભાઈ, ચટણી ચોટી ગઈ પાછળ.
ઓ સમોસાની ચટણી ઉપર બેસી ગયા અજયભાઈ. માધવભાઈ હર હર મહાદેવ, રોહિતભાઈ હર હર મહાદેવ.
આવું તો 5 વાગે
રાતે ડાયરો ક્યાં હશે? ભડકેશ્વર. ના ના, રાતે તો પછી આપણે પાછા મંદિરે જાશું, પણ અહીંયા આજે સાંજના મોડે સુધી જમાવટ જ હશે. જો આ જોખમી ફોટોગ્રાફી છે, આ કોઈ દિવસ નહીં કરવાનો મિત્રો. એ તો બહાર ના જઈને આઈડિયા નથી, બધા કહે તો પણ કોઈનું માને નહીં.
વહી જાય તો વારે ના લાગે દિવેશભાઈ.
હા, આમાં જાતા વાર ના લાગે, ખાલી એક પાણાનો ખેલ છે, એ રીતે કોઈ દી નહીં કરવાનો. હા, મેળો ચાલુ છે ભડકેશ્વરમાં
અહીંયા તો હજી પબ્લિક નથી, આ બાજુ પબ્લિક તો મેન આગળ જ છે.
અને બધી પબ્લિક તો અહીંયાથી આમ આગળ જ છે.
આ તો અહીંયા નેટવર્ક નથી હાલતું એટલે આપણે અહીંથી લઈએ.
આપણે તો પાછળની સાઈડ આવી ગયા છીએ, પણ મેઇન પબ્લિક આની ઓલી બાજુ જ છે.
તો વિડીયો નાખશું આપણે હમણાં થોડીક વાર શૂટ કરીને. ભાઈ, કેટલી મિનિટ થઈ?
હા, ઝૂમ કરો, હાલો કરી દઈ. હા ધન્યજી, બોલો બોલો. કાનજીભાઈ જય દ્વારકાધીશ.
15 મિનિટ જ કરજો ભાઈ, પછી આ બધું વિડીયો બનાવીને નાખ દેશું એને,
ઓકે.
પછી અંધાર થઈ જશે. શું કે મિત્રો, જય દ્વારકાધીશ બધા લોકોને. મિત્રો, આપણે જે અત્યારે લાઈવ ચાલુ છે ને એ 10 મિનિટનું લાઈવ છે કમ્પ્લીટ આપણું, તમને દર્શન કરાવવા માટે ને તમને માહોલ બતાવવા માટે. બાકી ત્યારબાદ આપણે હમણાં વિડીયો શૂટ કરીને નાખશું, કેમ કે અમુક જગ્યાએ જે પબ્લિક છે તમને બતાવવાનું છે. આ શું ફોટોમાં એમની જિંદગી બગડશે. હા રે હા,
હા, ઉપર છે.
ઓકે. આપણે લાઈવ કરવાનું છે ફક્ત ને ફક્ત હજી 5 મિનિટ આપણે લાઈવ ચાલુ રાખશું, બરોબર છે. ત્યારબાદ આપણે થોડાક વિડીયો શૂટિંગ કરશું, આમાં ઉપર બેસીને પણ આપણે વિડીયો બનાવશું મહાદેવનો ઉપરથી. એ રીતના આપણું બધું આયોજન કરેલું છે. પણ અત્યારે આપણે 5 મિનિટ માટે જ લાઈવ રાખવાના છીએ, બરોબર. ચાલુ જતા હોય ને જવા દો. હા મુકુંદભાઈ, એટલા ઓછા, બીજું શું, જાય ને જવા દો ને આવે ને આવવા દો. દિનેશ પરમારભાઈ જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ જોશો કે નહીં? હા અમિતભાઈ, આપણે મેચ જોતા જ નથી. દિવેશભાઈ પેલા જોતા, બટ હવે તો એ નહીં જોતા હોય. હા, 10 વાગે રેગ્યુલર ટાઈમે તો લાઈવ કરવાનું જ છે આપણે.
ભાઈ આઈજીમાં કેમ બંધ કરી દીધું? આઈજીમાં ભાઈ નેટવર્ક ઇસ્યુ આવે છે, જેના કારણે આપણે ક્લોઝ કરી દીધું છે. એમાં અત્યારે ફિલહાલ આમાં જ ચાલુ રહેશે, એ પણ 3-4 મિનિટ જ રાખવું છે. ત્યારબાદ થોડુંક શૂટિંગ કરશું, પછી આપણે અપલોડ કરી દઈશું વિડીયો એનો અલગથી 3-4 મિનિટનો, એમાં તમે જોઈ લેજો બધી ડિટેલ. આ 10 મિનિટનું જ આપણું લાઈવ રહે છે, બરોબર. હર હર મહાદેવ સંદીપભાઈ, બધા જ લોકોને હર હર મહાદેવના જય દ્વારકાધીશ. ચિરાગ પટેલભાઈને જય દ્વારકાધીશ, જય મહાકાલ. મહાશિવરાત્રીના હાર્દિક શુભકામના બધા ભક્તોને વિશાલભાઈ તરફથી. હર હર મહાદેવ. પિન્ટુભાઈ જય દ્વારકાધીશ. સનસેટનો વિડીયો બતાવો. સનસેટ થઈ ગયું છે, વિડીયો આપણે શૂટ કરી લીધો છે પેલા જ. હવે આમાં બેસવા જવું જો થોડીક વાર પછી વિડીયો બનાવશું એમાં, બરોબર છે. વિકીભાઈ આવી જાય એટલી વાર, તમારા ફેવરેટ.
આગળ તો મારું આવે ને એ બ્લેક કરી દેજે, ફોકસ પેલાનું પર રાખજે.
મેળો હોય છે? હા મેળો છે ચિરાગભાઈ, ભડકેશ્વર મહાદેવનો. આજે તો ઇનિંગમાં દર્શન મહાદેવના, રાત્રે લાઈવ મારા ઠાકર દ્વારકાધીશના. હા વિશાલભાઈ, આવું તો વહેલું, બટ થોડું કામ આવી ગયું ને જેના કારણે ઘરેથી અમે નીકળી જ ના શક્યા અત્યારે. એટલામાં આપણે 5:30નો જે ટાઈમ આપ્યો હતો લાઈવનો, એ અત્યારે 6:30 વાગે આપણે લાઈવ કર્યું. એક કલાક એક લેટ થઈ ગયા અમે એમાં. ના ના ભાઈ, તમે પણ ફેવરિટ જ છો. હા સમજભાઈ, આવી જાઓ.
10 મિનિટ કરી નાખે.
વિક્કીભાઈ ક્યાં હાલ? વિક્કીભાઈ એક બીજા ભાઈને લેવા ગયા છે, બરોબર છે. એ હમણાં આવે જ છે જસ્ટ 5-10 મિનિટમાં. હવે આપણે મિત્રો આમાં એક વસ્તુ જ કરવાની છે, બરોબર. અત્યારે અહીંયા કે આપણે કમ્પ્લીટલી ભાઈ બંને સરખા જ છો. હા સમર્થભાઈ, આપણે 10 મિનિટનું લાઈવ થઈ ગયું છે, બરોબર છે. અને હવે મિત્રો આપણે જે આ બધી આની પાછળ જે મેન મેન પબ્લિક છે ને એ તમને અમે વિડીયોમાં બતાવશું, કેમ કે અહીંયા ઇન્ટરનેટ નથી હાલતું, બરોબર છે. જેના કારણે આપણે એક વિડીયો બનાવી છે અત્યારે જ લાઈવ, બરોબર છે. મતલબ સમજી લો ને કે 3-4 મિનિટનો હશે, એ 3-4 મિનિટનો વિડીયો બનાવી લઈ પછી ઇન્સ્ટન્ટ એડિટ કરીને ડાયરેક્ટ પોસ્ટ જ કરવાનો છે, બરોબર. એટલે આજ સાંજે આપણે દ્વારકાધીશનું લાઈવ શું ડેલીના ટાઈમ ઉપર 10 વાગે, એ પહેલાં તમને વિડીયો મળી જશે, બરોબર છે, યુટ્યુબ ચેનલમાં આપણે.
ચાલો બધા લોકોને હર હર મહાદેવને જય દ્વારકાધીશ. તો સાંજે દ્વારકાધીશના લાઈવમાં મળીએ, ત્યાં સુધીમાં તો વ્લોગ બનાવી નાખો. વ્લોગ તો નહીં બને છે, હવે ભેગું નહીં થાય આપણું. ચાલો સાંજે લાઈવમાં મળીએ બધા લોકો.